વિડીયો અંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે. ટોટલ ઓજાર છે, દાંતી, રોટાવેટર વગેરે વસ્તુ છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર અને ઓજારની બધી માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિની ટ્રેક્ટર અને ઓજાર મુકેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મિની ટ્રેક્ટર છે, સોનાલિકા ડીઆઈ વીસ ટ્રેક્ટર છે, ગાર્ડન ટ્રેક સોનાલિકા, એકદમ બેસ્ટમાં બેસ્ટ મિની ટ્રેક્ટર છે. સારા રિવ્યુ આવ્યા છે આ ટ્રેક્ટરને, એકદમ સક્સેસ સોનાલિકા ટ્રેક્ટર છે. મિની ટ્રેક્ટરની અંદર બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મુકેશભાઈનો કોન્ટેક કરજો, મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર અને ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. છત્રી અત્યારે લગાડેલી નથી, પણ તમે વધારે માહિતી મેળવી લેજો મુકેશભાઈનો કોન્ટેક કરીને કે છત્રી છે કે નથી. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર રોટાવેટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મિની રોટાવેટર છે અને સાથે એક તમે જોઈ રહ્યા છો દાંતી છે, નવિયા છે, તે પણ આપવાના છે ટ્રેક્ટરની સાથે, જે એકદમ સારા કન્ડિશનમાં છે. બંને ઓજાર, દાંતી અને રોટાવેટર સાથે આપવાના છે. બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર. હવે આખા સેટની કિંમત એક લાખ પિચોતેર હજારમાં ત્રણે ત્રણ વસ્તુ મળી જશે, જે આ કિંમત પણ અંદાજિત છે. મુકેશભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર અને લાખણકા ગામે જોવા મળશે. તમારા મિની ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. મુકેશભાઈ નામ ત્રેસઠ પાંચ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.